જૂનાગઢના મજેવડી ગામની મુલાકાતે આવેલા આપ નેતા રેશ્મા પટેલે ગામની ગંભીર સમસ્યાઓ પર ચિંતા વ્યક્ત કરી. ગ્રામજનોએ ગામની જર્જરિત પાણીની ટાંકી અને ઉબેણ નદીમાં કેમિકલયુક્ત પાણીની સમસ્યા રજૂ કરી તો રેશ્મા પટેલ જર્જરિત ટાંકીને મોતનો ટાંકો ગણાવી તેનું તાત્કાલિક ડિમોલિશન કરવાની માંગ કરી. તેમણે આરોપ લગાવ્યો કે ભાજપ સરકાર આ મુદ્દે નિષ્ક્રિય છે અને ગંભીર દુર્ઘટનાની રાહ જોઈ રહી છે. આ મામલે ગ્રામજનોએ જણાવ્યું છે કે ઉબેણ નદીમાં કેમિકલયુક્ત પાણી પીવાના પાણીમાં ભળે છે અને જેના કારણે ગામમાં કેન્સર અને ચામડીના રોગોનું પ્રમાણ વધ્યું છે. રેશ્મા પટેલે આ સમસ્યાઓના નિરાકરણ માટે તાત્કાલિક પગલાં લેવાની હિમાયત કરી અને ગ્રામજનોની માંગને ટેકો આપ્યો. તેમણે સરકાર પર ગામની જનતાના સ્વાસ્થ્ય અને સુરક્ષા પ્રત્યે ઉદાસીનતાનો આરોપ લગાવ્યો.
આજે મજેવડી ગામની મુલાકાતે આવી હતી ત્યારે અહીંયા એક ઉબેણ નદી છે. આ ઉબેણ નદી એ જળવાળી નહીં, લાલ પાણીવાળી છે. આપણે કહીએ ને કે નદી હોય તો પાણી હોય, પણ આ લાલ પાણીવાળી જે નદી છે, આ નદી ઉપરથી જેતપુરથી જે કારખાના અને જે ઘાટો છે એનું પાણી દરેક ગામડામાં આવે છે. એમાં આ પટ્ટામાં જાલણસર, પતરાપસર, પતરાપસર અને કેરાળા બધા ગામ આ પ્રભાવિત છે. તો મજેવડી ગામના લોકોની માંગણી છે કે આ જે લાલ પાણી ઉબેણ નદીમાં આવે છે આ પાણી બંધ થવું જોઈએ. અને હું હું પણ માંગણી કરું છું, અમે સમગ્ર ટીમ અને ગામ માંગણી કરે છે કે ઉબેણ નદીમાં જે લાલ પાણી આવે છે એ તાત્કાલિક ધોરણે બંધ કરો. જે ઘાટ ચાલે છે, જે ખોટા ઘાટ ચાલે છે એ એ કોઈ તંત્ર અને સત્તાધીશોની રહેમ નજરથી ચાલી રહ્યા છે, એના ઉપર તરાપ મારો, એના ઉપર દરોડા પાડો ને બંધ કરો. કારખાનાઓમાંથી જે પાણી ચોરી છુપે છુપા ફેંકવામાં આવે છે નદીઓમાં, એ પાણી બંધ કરાવો. અને જો આવી જ રીતે લાલ પાણી અહીંયા ઉબેણ નદીમાં આવતું રહેશે તો ગામજનો આજે ખૂબ પરેશાન છે અને અમે ઉગ્ર વિરોધ કરીશું. અને બીજી વસ્તુ, આ લાલ પાણીના કારણે મજેવડી ગામમાં અસંખ્ય ચામડીના રોગો છે, કેન્સરના રોગો છે, આવા રોગો થઈ રહ્યા છે. ખૂબ ગંભીર વાત છે કે જે જળતળ છે ને એ જળતળ આખો દૂષિત કેમિકલ વાળો થઈ ગયો છે. લોકો ખાઈ નથી શકતા, સારું પાણી નથી પી શકતા, તો લોકો જીવે કેના માટે? ખાવા પીવા રહેવા માટે જ જીવતા હોય છે. તમે એમાં પણ આવા કેમિકલ વાળા પાણી ધરો છો તો આ જે લાલ પાણીનો જે પ્રશ્ન છે, આગામી દિવસોમાં એને અમે ઉગ્ર વિરોધ કરીશું અને ઉગ્ર રીતે રજૂઆત કરીશું. અત્યારે અમે વિનંતી કરીએ છીએ કે ગામ લોકોની માંગણી સ્વીકારીને પાણી બંધ કરવામાં આવે. જય હિન્દ.
તો.
નામ બોલજો, મજેવડી ગામનો.
મારું ગામ મજેવડી અને આ ગામમાં ઘણા સમયથી ઉબેણ નદીમાં આવતું લાલ પાણી, અને આ ગામમાં જીપીસીબીએ રિપોર્ટ આપેલો હતો કે આ ગામમાં એક પણ કેન્સરનો દર્દી નથી, તો અત્યારે આ ગામમાં દસથી વધુ કેન્સરનો દર્દી છે. તો આ આ મુદ્દે આપણે વિરોધ કરીશું અને આગળ આપણે કાર્યવાહી કરાવશું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.